Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના મેવાસ વિસ્તારમાં આવેલો સરડિયા અને કરાલી ગામ વચ્ચે આવેલો પુલના દ્રશ્ય છે. આ પુલ હજી અંડર કન્સ્ટ્રક્શન છે, નિર્માણાધીન છે અને આ પુલનો એપ્રોચ ધોવાઈ ગયો છે. અને તમે જુઓ કે બાળકો શાળામાંથી છૂટી રહ્યા છે અને આ બાળકો અહીંથી જે પસાર થઈ રહ્યા છે જીવના જોખમે. માસૂમ પગલાં તમે જુઓ, જાણે એક ડગલું આગળ ચાલે અને જો આ માટી ઢસડે તો સીધા મોતના મુખમાં. એ પ્રકારના આ દ્રશ્ય ચોંકાવનારા છે, અત્યંત દુર્ભાગ્યપૂર્ણ પણ છે. તંત્ર શું કરી રહ્યું છે? આ દ્રશ્યો, આ ઘટના, આ વિડીયો કેપ્ચર થયા પછી થોડા સમયમાં જ આ રસ્તો બંધ પણ કરી દેવામાં આવ્યો છે, પરંતુ સમય સૂચકતાની ખૂબ જરૂર હતી અને જો કદાચ કોઈ દુર્ઘટના સર્જાય તો જવાબદારી કોની એ સવાલ સામે કોઈ જવાબદારી લેવા પણ તૈયાર નથી. તમે જુઓ કે અહીં જે રસ્તો છે, જૂનો રસ્તો તે પણ દેખાય છે અને સાથે સાથે જે અહીંનું કોતર છે, એનો કોતર કહેવામાં આવે છે, તે અહીંથી જે પસાર થઈ રહ્યા છે પાણી, ગુગવતા પાણી, પછી એક ભાટપુર ટીંબા તે બાજુથી આ કોતર આવે છે ને ત્યાં જ્યાં વરસાદ ખૂબ પડ્યો છે તે વિસ્તારમાંથી રન ઓફ વોટર અહીંથી પસાર થયા છે. સંખેડામાં ખાસ એટલો વરસાદ નથી. સંખેડા તાલુકામાં લગભગ 1.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે, પરંતુ જે દ્રશ્ય નજરે પડી રહ્યું છે તે ઉપરવાસમાં પડેલા વરસાદ અને આવેલા પાણીને લીધે છે. અહીં જે કોતરમાં પાણી આવ્યું અને સાથે સ્થાનિક વિસ્તારમાં વરસાદ પડ્યો એની અસરે.
કયા ગામથી છે ભાઈ તમે?
અંગાડી છે.
કયું ગામ?
અંગાડી.
અંગારી. છોકરા કઈ ભણવા જાય છે?
કઈ સુંદરવનમાં.
સુંદરવનમાં જાય છે. એ બદલ આ પુલ પરથી અવર જવર થવામાં આવે છે, પણ અત્યારે કોઝવે ધોવાઈ ગયેલો છે, તૂટવાની હાલતમાં છે, બાળકોને મુશ્કેલી પડી રહી છે.
કઠોલીથી, સંખેડા તાલુકાના કઠોલીથી મેવાસ વિસ્તારના સરડિયા તરફ જવાનો આ રસ્તો છે. અંગારી, સરડિયા સહિતના જે વિસ્તાર છે, સરડિયા અને કરાલી વચ્ચે આવેલું આ કોતર, એનો કોતર, એની ઉપર આ બનાવેલો બ્રિજ છે ને બ્રિજની અંદર એપ્રોચ છે, એમાં ધોવાણ થયું છે, એપ્રોચ ધોવાઈ ગયો છે. આ નિર્માણાધીન છે અને જે બાંધકામ છે એમાં ભ્રષ્ટાચાર સ્પષ્ટ રીતે નજરે પડી રહ્યો છે. તમે જુઓ, બાળકો ફરી એક વખતે અહીંથી જ્યારે પસાર થઈ રહ્યા છે, એના એપ્રોચમાં ધોવાણ થતાં જીવના જોખમે લોકો અહીંથી પગપાળા નીકળી રહ્યા છે. જોકે આ રસ્તો બંધ કરવામાં આવ્યો છે પાછળથી, પણ જે સ્થિતિ સર્જાય, તમે કહો આ જે બીમાર છે તેને અત્રેથી લઈ જવામાં આવી રહ્યા છે. સ્થાનિક જે લોકો જણાવી રહ્યા છે તે પ્રમાણે કે અહીં આ જે બીમાર વ્યક્તિ છે તેને કેવી રીતે જીવના જોખમે અત્રેથી જવું પડે છે. એમ્બ્યુલન્સ પણ આવી શકતી નથી, રસ્તો બંધ કરી દેવામાં આવ્યો છે.
ડિલિવરી વાળું પેશન્ટ છે, એની 108 સામે લેવા માટે આવી છે.
લોકો પોતાની મજબૂરીથી કેટલા મજબૂર છે, બીવસ અને લાચાર છે કે અહીં રસ્તાના અભાવે અને રસ્તો બંધ થતાં કેટલી હાલાકીઓનો સામનો કરી રહ્યા છે.
કોઝવે તૂટેલો છે એ બદલ.
છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના મેવાસ વિસ્તારના દ્રશ્ય છે અને તમે આ.